એકવીસ ફેબ્રુઆરી એટલે કે આજે આપણે માતૃભાષા દિવસની ઉજવણી કરવાના છીએ, તો સૌને માતૃભાષા દિવસની હાર્દિક શુભકામના. એકવીસ ફેબ્રુઆરી એ જ કેમ માતૃભાષા દિવસની ઉજવણી કરવામાં આવે છે? તો સાંભળો. પંદરમી ઓગસ્ટ ઓગણીસો સુડતાલીસના દિવસે ભારત દેશ આઝાદ થયો. તેના એક દિવસ પહેલા ભારતના ભાગલા પડ્યા અને પાકિસ્તાન નવો દેશ બન્યો. હાલનો બાંગ્લાદેશ પૂર્વ પાકિસ્તાન કહેવાતો. ત્યાંના લોકોની માતૃભાષા બંગાળી હતી, પરંતુ મોહમ્મદ અલી ઝીણાએ જાહેર કર્યું કે પાકિસ્તાનની ભાષા ઉર્દુ રહેશે. બાંગ્લાદેશના લોકોએ બંગાળની રાષ્ટ્રીય ભાષા બંગાળી તરીકે અમલમાં મૂકવા આંદોલન શરૂ કર્યું. સરકારે આંદોલનકારીઓ પર લાઠીચાર્જ કર્યો. તેમાં હજારો લોકો ઘવાયા અને ચાર લોકો શહીદ થયા. તે દિવસ એકવીસ ફેબ્રુઆરી હતો. શહીદોની યાદમાં વિશ્વના લોકો માતૃભાષાનું મહત્વ જાણે અને સમજે તે માટે ઈસવીસન બે હજારથી એકવીસ ફેબ્રુઆરી વિશ્વ માતૃભાષા દિવસ તરીકે ઉજવવાનું નક્કી થયું. તો આજે આપણે માતૃભાષા દિવસની ઉજવણી શરૂ કરીએ. તો સૌ પ્રથમ ધોરણ પાંચના વિદ્યાર્થીઓ પોતાની પ્રવૃત્તિ રજૂ કરશે.
માતૃભાષા. આજનો મહત્વનો દિવસ એટલે માતૃભાષા દિવસ. માતૃભાષાનો અર્થ શું? બાળક બાળકને માતા તરફથી મળેલી ભાષા, પરિવારમાં બોલાતી ભાષા એટલે ભાષા છે. ભાષામાં વિચારવાનું, લાગણીઓ અનુભવવાનું અને વિચારો પ્રદર્શિત કરવાનું બાળક શીખ્યું તે તે ભાષા એટલે માતૃભાષા. માતૃભાષા મીઠું કહીએ, તારી ભલી થાય કહીને અમે ગુસ્સામાં પણ ભલું ઈચ્છીએ છીએ. ફરી મળીશું કહીને છૂટા પડતી વખતે પણ ફરી મળવાની આશા જગાવીએ છીએ. આવી માં સમાન મીઠી મારી ગુજરાતી ભાષા.
જગદીશચંદ્ર બોઝ જેવા અનેક મહાપુરુષો પુરુષોના જીવન આ વાતની સાબિતી પૂરી પાડે છે. જીવનના દરેક ક્ષેત્રમાં સખત મહેનત કરનાર માનવી જ સિદ્ધિનો શિખર સર કરી શકે છે. માનવીનો હજારો વર્ષનો ઉજ્જવળ ઇતિહાસ પણ પુરુષાર્થ અને પરિશ્રમની જ કથા છે. એક કવિએ સાચું જ કહ્યું છે, ઉદ્યમથી જ કાર્ય સિદ્ધ થાય છે, ન કે મનોરથોથી. સૂતેલા સિંહના મોંમાં પશુઓ પડતા નથી.
સ્ત્રીના હૃદયને કેવી અદ્ભુત હિંમતથી ભરી દે છે તેની પ્રતીતિ કરાવતા આ પ્રસંગે શિવાજી મહારાજના હૃદય પર ઊંડી અસર કરી. તેમણે જાહેરમાં હીરાકણીની પ્રશંસા કરી. એટલું જ નહીં, હીરાકણી જે સ્થળેથી કિલ્લાની દિવાલ કૂદી હતી ત્યાં તેમણે એક બુરજ બંધાયો અને તેને હીરાકણી બુરજ નામ આપ્યું. માનવ પ્રેમ ખરેખર અદ્ભુત હોય છે. પોતાના બાળકના રક્ષણ માટે માતા પ્રાણોને હોઠમાં મૂકતાય અચકાતી નથી. એ બાબત હીરાકણીના આ પ્રસંગ પરથી ફલિત થાય છે. હીરાકણી બુરજના નામથી અમર બનેલી હીરાકણીની હિંમતના આ પ્રસંગને લોકો વર્ષો સુધી યાદ કરતા રહેશે. Thank you.
આજે અમે ધોરણ સાતના વિદ્યાર્થીઓ આપણી સમક્ષ માતૃભાષા દિન નિયમિત કેટલીક પંક્તિઓ રજૂ કરીશું, તો આપ સૌ શાંતિથી સાંભળશો.
સદા સમય શ્રી વૈભવે ઉભરાતી, સદા સમય શ્રી વૈભવે ઉભરાતી, મારી માતૃભાષા મને ગુજરાતી.
હૃદયનો હરેક ધબકાર પણ ગુજરાતી, હૃદયનો હરેક ધબકાર પણ ગુજરાતી ને લાગણીનો શણગાર પણ ગુજરાતી.
મેં તારા નામનો ટહુકો અહીં છાતીમાં રાખ્યો છે, મેં તારા નામનો ટહુકો અહીં છાતીમાં રાખ્યો છે, ભૂસવા ક્યાં દીધો પક્કો હજી પાટીમાં રાખ્યો છે.
ચાખ્યો છે સ્વાદ આ જીભે કઈ કેટલી ભાષાનો, ચાખ્યો છે સ્વાદ આ જીભે કઈ કેટલી ભાષાનો, પણ મારા ગુજરાતનો ઉડકાર પણ ગુજરાત.
એ વિચારીને ફૂલે ગદગદ મારી છાતી, એ વિચારીને ફૂલે ગદગદ મારી છાતી, હું ને મારી ભાષા બંને છીએ ગુજરાતી.
ઉઠે છે મારી પાર્ટીમાં ગુજરાતીનો કક્કો, ઉઠે છે મારી પાર્ટીમાં ગુજરાતીનો કક્કો, ધૂળ ઢેફા અને ઢગલાનો મલક મારો સાચો.
આજે અમે ધોરણ સાત બધા વિદ્યાર્થીઓ આપની સમક્ષ ગુજરાતી કાળ વિશે કહીશું, તમે શાંતિથી સાંભળજો.
વર્તમાનકાળ. વર્તમાનકાળ વર્તમાનકાળ ઉદાહરણ તરીકે હું વાંચું. જ્યારે કોઈ ક્રિયા ચાલુ હોય તેને વર્તમાન કાળમાં દર્શાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે હું વાંચું છું.
અમે વાંચીએ છીએ.
ભૂતકાળ. જ્યારે કોઈ ક્રિયા પૂરી થઈ ગઈ હોય તેને ભૂતકાળ કાળમાં દર્શાવવામાં આવે છે. ઉદાહરણ તરીકે, હું પ્રવાસ ગયો હતો.
અમે પ્રવાસ ગયા હતા.
ભવિષ્યકાળ. જ્યારે કોઈ ક્રિયા થવાની બાકી હોય તેને ભવિષ્યકાળમાં દર્શાવાય છે. હું બપોરે મધ્યાહન ભોજન કરીશ.
અમે બપોરે મધ્યાહન ભોજન કરીશું. જોયું ને વિદ્યાર્થી મિત્રો, આવી રીતે વર્તમાનકાળ, ભૂતકાળ અને ભવિષ્યકાળના વાક્ય બનાવી શકાય છે.
આજે મોટા ભાગના બાળકો અંગ્રેજી માધ્યમમાં ભણે છે. બાળકના ઘરનું વાતાવરણ અંગ્રેજી વાતાવરણ હોતું નથી. પરિમાણે બાળકને સહજ રીતે અંગ્રેજી ભાષા શીખી શકતું નથી અને બાળક પર ભણતરનું ભારણ રહે છે. તેથી તેનું બાળપણ છીવાઈ જાય છે. માતૃભાષાના પાયાનું શિક્ષણ જોડવી એનો અનાદર ન કરીએ.
માતા છે ગુજરાતની ધરતી, વતનની એ માટી છે. એ માટીમાં મૂળ છે મારા, ભાષા મારી ગુજરાતી છે, ભાષા મારી ગુજરાતી છે. આપણે એને સાચવી જાણીએ, આપણને સાચવતી, આપણે એને સાચવી જાણીએ, આપણને સાચવતી. ધૂળ નથી છે કુળ આપણું, ભાષા મારી ગુજરાતી છે.
નાના બાળકો સરપ્રાઈઝ જ મળી. આજની તારીખ એકવીસમી માતૃભાષા દિવસ, એટલે આપણે બધા ગુજરાતી જ છીએ અને આપણે ગુજરાતીનો આપણને ગર્વ હોવો જોઈએ. તો આપણે કહીએ તો બાળકનો ગુજરાતીમાં ભણવા મૂકવું કે જો આપણે ઊંઘ્યા હોઈએ, આપણું સપનું શેનું આવે? ગુજરાતીમાં જ આવે. સપનું શેમાં આવે? ગુજરાતીમાં જ આવે. એટલે આપણે આપણા બાળકનું હંમેશા ગુજરાતીનો પાયો પાલો પાકો કરાવીએ અને પછી જ ઇંગ્લિશ મીડિયમમાં મૂકીએ તો એ બાળક થોડુંક આગળ આવે.